હળવદ સિવિલ હોસ્પિટલ ખાતે ગાયનેક ડોક્ટરની સેવાનો પ્રારંભ થયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ લાંબા સમયથી હળવદ સિવિલમાં ગાયનેક ડોક્ટરની નિમણૂકની તાતી જરૂરિયાત હોય, જે અનુસંધાને ધારાસભ્યની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા હળવદ સિવિલ હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરની નિમણૂક કરવામાં આવી હોય, જેમની સેવાનો આજથી પ્રારંભ થતાં હળવદ શહેર તથા ગ્રામ્ય પંથકના નાગરિકોને સુવિધામાં વધારો થયો છે.
મારું નામ ડૉક્ટર વિરાજ વિડજા છે. હું મૂળ મોરબીનો રહેવાસી છું. મેં મારું એમબીબીએસ એટલે કે અંડર ગ્રેજ્યુએટ અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાંથી કરેલ છે અને મારું ગાયનેક સ્ત્રી રોગ માટેની નિષ્ણાંતની તાલીમ મેં જેતપુર રાજકોટ સરકારી હોસ્પિટલમાંથી લીધેલી છે. ત્યાં મેં બે વર્ષનો અનુભવ મળેલ છે અને ત્યારબાદ મોરબી સિવિલની અંદર પણ મેં ચાર મહિના સુધી કામ કરેલ છે. ત્યારબાદ અત્યારે પ્રકાશભાઈ વરમોરાના ગાંધીનગર જાણ કરવાથી મારું અહીંયા હળવદ સરકારી હોસ્પિટલમાં ઓર્ડર આવ્યો છે એક વર્ષના ગાયનેક એટલે કે સ્ત્રી રોગના નિષ્ણાંત ડૉક્ટર તરીકે. હળવદ સરકારી હોસ્પિટલમાં આપણે નોર્મલ ડિલિવરી જે કોઈ પણ હશે તે બધી જ નોર્મલ ડિલિવરી થઈ શકશે, બરાબર. થોડીક જોખમી ડિલિવરી હોય કે જેમને ગવર્મેન્ટ સરકાર તરફથી જે રજૂઆત કરેલી હોય તો એવા સ્પેશિયલ લાભાર્થીઓ માટે આપણે એક રાજકોટ કે મોરબી સિવિલમાં મોકલવા પડે. તે સિવાયની તમામ ડિલિવરીઓ, સિઝેરિયન છે કે નોર્મલ ડિલિવરી છે, બાળકને પંપથી ખેંચવું પડે કે કોઈ પણ જાતની નોર્મલ ડિલિવરી હોય તે બધી જ ડિલિવરી અહીંયા થઈ શકે. ઊંધું બાળક હોય તો તેની પણ ડિલિવરી થઈ શકે છે અહીંયા. બાળકનો જન્મ જે કરવો પડતો હોય એ પણ ચોવીસ કલાકમાં ગમે ત્યારે તાત્કાલિક જરૂર પડે તો એ પણ થઈ શકે એમ છે. રાતના સમયે પણ કોઈ પણ દર્દી આવે અને તાત્કાલિક સિઝેરિયનની કે ઓપરેશનની જરૂર પડે તો એ બધી જ સુવિધા અહીંયા હોસ્પિટલની અંદર ઉપલબ્ધ. સોનોગ્રાફી મશીન આવી ગયેલ છે. નોર્મલી સગર્ભા મહિલાઓને ત્રણ સોનોગ્રાફીની જરૂરિયાત ઓછામાં ઓછી હોય છે, એક ત્રીજા મહિને, એક છઠ્ઠા મહિને, એક નવમા મહિને. સોનોગ્રાફી મશીન છે, બરાબર. ભવિષ્યના સમયમાં તે કાર્યરત થઈ જશે, એની પ્રોસેસ ચાલુ જ છે અત્યારે નજીક.